હું pgvclમાંથી. હવે જે સ્માર્ટ મીટર વિશે જે માણસોને નોર્મલ મીટર ને સ્માર્ટ મીટર અત્યારે જે હાલમાં આપણી ઘરે લાગેલા છે.
આ જૂનું મીટર છે ને?
હા, એટલે આ લાગેલું અત્યારે હાલમાં
લાગેલું મીટર અને
નોર્મલ મીટર સાહેબ.
નોર્મલ મીટર, આ સ્માર્ટ મીટર જે
આ નવું મીટર, સ્માર્ટ
હા, સ્માર્ટ મીટર.
કહે છે ને સ્માર્ટ મીટર એ લાગેલા છે.
મીટર. હા, બરાબર.
એનામાં જે તમને કન્ફ્યુઝન જે હતું કે ખરેખર ગેરસમજણ હતી કે આ મીટર કરતાં આ મીટર વધારે ફરે છે કે એમાં કાંઈ પ્રશ્ન છે, તો એવું કોઈ છે નહીં.
ગેરસમજણ થયેલી છે.
એ આપણે લાઈવ જોશું ને આજે?
લાઈવ લાઈવ સાહેબ, લાઈવ બતાવું.
બરાબર, બતાવો. હાલો, ચાલુ કરો. એ કેવી રીતે ખબર પડશે?
હવે એનો વપરાશ છે ને આપણે રીડિંગ આ ધારો કે આને લોડ બેયને સેમ આપેલો છે, પેરેલલમાં રાખેલો છે લોડ જે છે ને, બરોબર.
બરાબર. હમ હમ
એ લોડ ચાલુ કરી અને આમને આપશો બે મીટરને, બરોબર છે.
બરાબર
હવે આ જેટલા યુનિટનો વપરાશ નોંધણી કરશે એટલું જ આ નોંધણી કરશે, બરોબર છે.
બરાબર. બંને મીટર સરખું જ નોંધણી કરશે.
હા, નોંધણી કરશે.
સરખું સરખું સાહેબ.
હવે સ્ટાર્ટ કરશું ને?
આમાં રીડિંગ જોવું હોય તો જોઈ લો તમે.
આ રીડિંગ અત્યારના જોઈ લ્યો મિત્રો.
હા, આમાં રીડિંગ જોઈ લો સાહેબ.
રેડી.
આ રીડિંગ છે અંદર, બરાબર છે.
અત્યારના રીડિંગ આના જોઈ લ્યો. આપણે વીડિયો કન્ટિન્યુ રાખશું. રેડી.
3:39 છે આમાં.
હા, હા, બસ.
હા, એ જ જોવાનું આપણે આમાં વિડીયોમાં આવી ગયું.
હવે તમે કહો એટલે ચાલુ કરી દઈએ.
3:39.
હવે ચાલુ કરી દો. આમાં 8:40 છે ને?
થઈ ગયા ને લખે
ઉભા રહે, ના ઉભા રહે, 7
237 72 339.
જો આ રીડિંગના મીટર જોઈ લ્યો અને આ મીટિંગ
23 77 23 39.
હા,
બંનેના રીડિંગ આપણે જોઈ લીધા.
72335 છે ને, 72335
ના, 339.
39 1 35 નહીં 9
હા, 339. હા, નવડો છે.
72 339 7 72.
રેડી. હાલો, હવે આ ચાલુ, આ ચાલુ કર્યું.
હવે આ ચાલુ કર્યું, બરોબર ને? આ મીટર ચાલુ થયું ને?
હા, મીટર બંને ચાલુ જ છે, બંને હારે ચાલુ થઈ ગયું.
બે ચાલુ, બંને હારે ચાલુ છે. તો બંનેમાં ડિફરન્સ સરખો જ આવવો જોઈએ ને?
બંનેમાં સરખો ડિફરન્ટ આવશે સાહેબ, કોઈ અલગ નહીં આવે. આ છે તમારું સ્માર્ટ મીટર, આ નોર્મલ મીટર છે અત્યારે ઘરે લાગ્યું, જેના કારણે ગેરસમજણ થયેલી હતી કે સ્માર્ટ મીટરથી બિલ વધુ આવે, પણ એવું કાંઈ છે નહીં સાહેબ.
સ્માર્ટ મીટર
એવું હતું કે આ વધારે ફરે છે ને આ ઓછું ફરે ને, એવી ગેરસમજણ હતી લોકોને.
ના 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 સાહેબ, આ તમારી હા હા, બધાને હતી, પણ હવે તમારી સામે જ ડેમો છે.
સુરતના અમુક જગ્યાએથી તો ઘણા વીડિયો વાયરલ થયા હતા એ વસ્તુના.
એ
એવું નથી. આ દાખલા તરીકે દિલ્હીમાં વીજળી ફ્રી આપે છે, પણ મીટર કરી નાખે ફ્રી અને ભાવ વધારી દે. ફ્રી જેવું કઈ રીત નહીં.
<laughs>
આપણે કદાચ એવું કરશે તો કરશે, એવું ભવિષ્યમાં કરશે એવું.
ભવિષ્યમાં થઈ શકે. આ જાહેર જનતાનો રિવ્યુ છે, બરાબર ને?
બરાબર જ છે.
આપણે મિત્રો, આપણે ટ્રાયલ છે, નો કટ, ડાયરેક્ટ વીડિયો લઈ છે, કોઈ એવું નથી.
અહીંયા જો બંનેના રીડિંગ અહીં નોંધ કરેલા છે અને અત્યારે બંનેમાં એક સાથે પાવર જાય છે. આ બંનેનો પાવર લોડ હરખો જ આપેલો ને બંને?
બંનેનો સેમ જ છે સાહેબ.
બેયમાં પાવર લોડ હરખો છે. કેટલી વાર જનરલી રાખતા હોય તમે?
અમે તો આમાં 2-5 મિનિટ માટે જે તમે
જેટલું આપણે યુનિટ ચડાવવો હોય એટલું.
એ રીતનું રાખીએ.
બરોબર.
કેલ્ક્યુલેશન માટે.
અત્યારે કેટલા યુનિટ ચેન્જ થયા હવે?
હમણાં આપણે કરી લઈએ સાહેબ, બંધ કરીએ એટલે જોઈ લઈએ.
જો લાઈવ અત્યારે ચાલુ જ છે.
લાઈવ ચાલુ જ છે સાહેબ અહીં. એવું અહીંયા ચાલુ હશે.
અને સેમ લોડ આપેલો છે મિત્રો, એટલે કોઈ ઓલું નથી ને વિડીયોમાં કોઈ કટ આઉટ નથી, બધું નેચરલ છે. આ બલ્બ છે, તમને ત્યાં લાઇટ જેવું દેખાશે.
પાછળ લેમ્પ લગાડેલો.
હા, અને આખું સેટઅપ છે.
સેટઅપ જ લગાડેલું.
એ કેમ ડાઉન થયું?
અરે ચાલુ જ છે, ડાઉન કઈ નહીં, પલ્સ ચાલુ જ છે સાહેબ. ઓલામાં ચાલુ જ છે.
હવે આપણે ઓફ કર્યો જો વિડીયો. અને વિડીયો ચાલુ છે. હવે
હમણાં ખાલી પુશિંગ કરવાનું. આવી ગઈ.